અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે નશા સામેની કાર્યવાહી હેઠળ મોટી સફળતા મેળવી છે. ગાંજાના સેવનમાં ઉપયોગમાં લેવાતા પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન પેપરના વિશાળ જથ્થા સાથે પોલીસે બે ઇસમોની ધરપકડ કરી. પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 નજીક આવેલી શિવમ રેસિડેન્સીના મકાન નંબર A31 પર દરોડા પડાયા. તપાસ દરમિયાન મકાનમાંથી પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન પેપરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે અંદાજે રૂપિયા 5,62,000ની કિંમતના ગોગો સ્મોકિંગ કોનના કુલ 818 બોક્સ કબજે કર્યા. બે મોબાઈલ ફોન સહિત રૂપિયા 5,72,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે નરેશ પ્રજાપતિ અને હરીશ પ્રજાપતિ નામના બે આરોપીઓની ધરપકડ થઈ છે, જ્યારે દિનેશ પ્રજાપતિ અને રાજારામ પ્રજાપતિને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ શરૂ કરાઈ છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા પ્રતિબંધિત જાહેર કરાયેલા ગોગો સ્મોકિંગ કોન પેપરનો જથ્થો આરોપીઓ અમદાવાદ તરફથી હોલસેલમાં મંગાવતા અને અંકલેશ્વર સહિત આસપાસના વિસ્તારોમાં છૂટક વેચાણ કરતા.